મિત્રો, કલ્પના કરો એવી દુનિયાની જ્યાં દરેક માણસ રાત દિવસ મહેનત કરે છે, પરસેવો વહાવે છે, પણ તેમ છતાં તેના ખાતામાં પૈસાનો સૂકો જ પડ્યો રહે છે. શા માટે આવું થાય છે? કારણ કે નવ્વાણું ટકા લોકો એ જ જૂના સીધા સાદા ફોર્મ્યુલા અનુસરે છે: બચત કરો, કઠોર મહેનત કરો, જોખમથી ડરો અને ભીડની પાછળ દોડો. પણ સાચી રમત તો ઉલટા ફોર્મ્યુલાથી જીતાય છે. અને આજે હું તમને એ જ રાજ બતાવીશ, ચાણક્યના સાત ઉલટા નિયમો, જે ત્રેવીસો વર્ષ જૂના છે, પણ આજના સમયમાં એલન મસ્ક, વોરેન બફેટ જેવા અબજપતિઓની જિંદગી બદલી નાખનારા છે. ચાણક્ય, જેમને કૌટિલ્ય પણ કહેવામાં આવે છે, તેમણે પોતાની પુસ્તક અર્થશાસ્ત્રમાં એવા એવા રાજ લખ્યા છે જે ભીડની વિચારસરણીને તહસ નહસ કરી નાખે છે. આ નિયમો માત્ર પુસ્તકીય જ્ઞાન નથી, પરંતુ જિંદગી બદલી નાખનારા હથિયારો છે. જો તમે તેને અપનાવશો તો પૈસા પોતે જ તમારા દરવાજે ટકોર મારશે, તમારા સપના હકીકત બનશે અને તમે એ જ જિંદગી જીવી શકશો જ્યાં તણાવની જગ્યાએ આઝાદી હોય. પણ સાવધાન, આ સરળ નથી, આ ઉલટા છે. તેથી પહેલા તમારે તમારી જૂની વિચારસરણી તોડવી પડશે. તો તૈયાર થઈ જાઓ, લાઇક બટન દબાવો, કોમેન્ટમાં ચાણક્ય નિયમ લખો અને ચાલો ડૂબકી લગાવીએ આ જ્ઞાનના સમુદ્રમાં. અંતમાં એક બોનસ ફોર્મ્યુલા પણ મળશે જે એટલો તાકાતવર છે કે તેને જાણતા જ તમારી કિસ્મતનું પૈડું ફરી વળશે. ફોર્મ્યુલા એક: પૈસા કમાવવા માટે પૈસા છોડો, નિવેશ જ અસલી બચત છે. મિત્રો, સૌથી પહેલો અને સૌથી ચોંકાવનારો નિયમ સાંભળો. ચાણક્ય કહે છે કે જે વ્યક્તિ દરેક પૈસાને છૂંદીને ચાવીને બચાવવાની હોડમાં લાગેલો રહે છે તે ક્યારેય મોટું ધન કમાઈ શકતો નથી. આપણો સમાજ તો બચતને જ સૌથી મોટો ધર્મ ગણાવે છે ને? મા બાપ કહે છે, બેટા, દરેક પૈસો બચાવો, ખર્ચ ન કરો, જોખમના નામે કાપી જાઓ. પણ ચાણક્યની નજરમાં આ વિચારસરણી જ ગરીબીનું મૂળ છે. તેમના મતે પૈસો એક બીજ જેવો છે. જો તમે તેને તિજોરીના અંધારા ડબ્બામાં બંધ કરીને રાખશો તો તે ક્યારેય અંકુરિત નહીં થાય, સડી જશે. પણ જો તમે તેને સાચી માટીમાં રોપશો, એટલે કે બુદ્ધિપૂર્વક નિવેશ કરશો, તો તે એક વિશાળ વૃક્ષ બનશે જે વર્ષભર ફળ આપતો રહેશે અને છાયા પણ આપશે. અર્થશાસ્ત્રમાં ચાણક્યએ સ્પષ્ટ લખ્યું છે કે ધનનો ઉપયોગ ન કરનાર વ્યક્તિ ધનનો ગુલામ બની જાય છે, જ્યારે ઉપયોગ કરનાર તેનો માલિક બને છે. હવે એક વાસ્તવિક જીવનનું ઉદાહરણ વિચારો. એક નાનકડી ચાનો ઠેલો ચલાવનાર વ્યક્તિ જે દર મહિને બે હજાર રૂપિયાની બચત કરે છે. તે વિચારે છે કે આ મારી ભવિષ્યની સુરક્ષા છે, આને છુઓ પણ નહીં. પણ જો તે એ જ બે હજાર રૂપિયાને એક સ્માર્ટ નિવેશમાં લગાવે, જેમ કે વધુ સારી જગ્યાએ શિફ્ટ થવા માટે ભાડું, એક આકર્ષક બેનર અને સાઇનબોર્ડ અથવા એક વધારાના મદદગારને નોકરીએ રાખવા માટે, તો શું થાય? આવતા જ મહિને તેની વેચાણ બમણી થઈ જાય, કારણ કે ગ્રાહકો વધુ આકર્ષાય અને તેનો વેપાર વૃદ્ધિના માર્ગે આગળ વધે.
બચતે તેને સ્થિર રાખ્યો, પણ નિવેશે તેને ઉડાન આપી. આજના સમયમાં આ વધુ સરળ છે. જો તમારી પાસે હજાર રૂપિયા પણ હોય તો તેને વેડફાઈ ન દો. વિચારો કે તેને કેવી રીતે ગુણાકાર કરી શકાય. એક ઓનલાઈન કોર્સ ખરીદી લો જે નવી કુશળતા શીખવે, જેમ કે ડિજિટલ માર્કેટિંગ અથવા સ્ટોક ટ્રેડિંગ, અથવા સોશિયલ મીડિયા એડ્સ પર ખર્ચ કરો જેથી તમારા પ્રોડક્ટ કે સેવાઓ વધુ લોકો સુધી પહોંચે. નાના ટૂલ્સ ખરીદો જે તમારું કામ ઝડપી બનાવે, જેમ કે એક સારું સ્માર્ટફોન એપ અથવા સોફ્ટવેર. યાદ રાખો, બચત તો ગરીબીની સૌથી નજીકની મિત્ર છે, પણ વ્યૂહાત્મક ખર્ચ એટલે કે વિચારીને ખર્ચ કરવું જ ધનવાન બનવાની અસલી ચાવી છે. આ ફોર્મ્યુલા અપનાવો અને જુઓ કેવી રીતે પૈસા તમને છોડવાને બદલે તમારી પાછળ દોડવા લાગે. આ માત્ર સિદ્ધાંત નથી, વ્યવહારિક પગલું છે જે લાખો લોકોએ અજમાવ્યું અને સફળ થયા. ફોર્મ્યુલા બે: જેટલું વધુ કામ કરશો એટલું જ ગરીબ બનશો. કામ કરાવો, સિસ્ટમ બનાવો. હવે બીજો ઉલટો ઝટકો જે સાંભળીને તમારા કાનમાં જૂ ન રેંગે. ચાણક્ય કહે છે કે જેટલું વધુ પોતે કામ કરશો એટલું જ ગરીબ રહેશો. વાહ, આ તો બિલકુલ ઉલટું લાગે છે ને? આપણા ઘરોમાં, શાળાઓમાં, સમાજમાં બધા એ જ ગીત ગાય છે, મહેનત કરો બેટા, રાત દિવસ જૂટ્યા રહો તો જ પૈસા આવશે. શિક્ષક બ્લેકબોર્ડ પર લખે છે, "Hard work is a key to success." પણ ચાણક્ય હસતા હસતા કહે છે, કામ ન કરો, કામ કરાવો. તેમનો ગહન અર્થ એ છે કે જો તમે દરેક નાના મોટા કામ પોતે જ કરી રહ્યા છો, ઈમેલ ચેક કરવા, પ્રોડક્ટ પેક કરવા, ગ્રાહકના કોલ હાજર કરવા, તો તમે વેપાર નથી ચલાવતા, પણ એક મોંઘી મજૂરી કરી રહ્યા છો. અસલી ધનવાન લોકો સિસ્ટમ બનાવે છે, ટીમ બનાવે છે, પ્રક્રિયાઓ ડિઝાઇન કરે છે જે તેમને હાજરી વગર પણ કામ કરે. ચાણક્યએ પોતાના સૌથી મોટા શિષ્ય ચંદ્રગુપ્ત મૌર્યને એ જ શીખવ્યું હતું. રાજા પોતે તલવાર નથી ચલાવતો, તે સેના બનાવે છે, વ્યૂહરચના બનાવે છે. પૈસાની દુનિયામાં પણ એ જ લાગુ પડે છે. જો તમે ફ્રીલાન્સર છો તો બે ત્રણ સહાયકોને નોકરીએ રાખો જે નિયમિત કામ સંભાળે. જો નાની દુકાન ચલાવો છો તો ઓટોમેશન ટૂલ્સ વાપરો, જેમ કે ઇન્વોઇસિંગ એપ્સ અથવા ચેટબોટ્સ. ચાણક્યના અર્થશાસ્ત્રમાં લખ્યું છે કે સમય અને ઉર્જાનો અપવ્યય જ સૌથી મોટું આર્થિક નુકસાન છે. શ્રમથી ધન નથી વહેતો, સિસ્ટમથી વહે છે. વાસ્તવિક જીવનમાં જુઓ, એક કરિયાણાની દુકાનવાળો જે પોતે જ બધું સામાન કાઢે, બિલ બનાવે, તો મહિને પાંચસો રૂપિયા કમાઈ શકે. પણ જ્યારે તેણે એક પીઓએસ સિસ્ટમ લગાવી અને બે છોકરાઓને નોકરીએ રાખ્યા તો તેની વેચાણ બે લાખ થઈ ગઈ, કારણ કે તે પોતે માર્કેટિંગ અને વિસ્તાર પર ધ્યાન કેન્દ્રિત કરી શક્યો. આજથી જ તમારા દિવસનું ઓડિટ કરો. કયા કામ એવા છે જે તમને કલાકો ખાઈ જાય પણ બીજું કોઈ સસ્તામાં કરી શકે? ફ્રીલાન્સ પ્લેટફોર્મ્સ જેમ કે અપવર્ક અથવા સ્થાનિક જોબ પોર્ટલ પર સહાયક શોધો. એપ્સ વાપરો જે નિયમિત કાર્યો સંભાળે, જેમ કે ટ્રેલો પ્રોજેક્ટ મેનેજમેન્ટ માટે અથવા ઝૂમ મીટિંગ્સ માટે. યાદ રાખો, ધનવાન લોકો કામ નથી કરતા, તે કામને કામ કરવા દે છે. આ ફોર્મ્યુલા અપનાવો અને તમારો સમય મુક્ત થશે, એ સમય જે ધનવાન બનવાની અસલી સીડી ચઢવા માટે વપરાશે. આ બદલાવ નાનો લાગશે, પણ તેની અસર બરફના પહાડને હલાવવા જેવી હશે.
બોનસ ફોર્મ્યુલા: જેને ગુમાવવાનો ડર નથી, તે જ સૌથી મોટો ખેલાડી બને છે.
બોલ્ડનેસ જ સૌથી મોટું હથિયાર છે. અંતમાં આ બોમ્બ ફોડું છું. ચાણક્ય કહે છે કે નિર્ભય મનુષ્ય જ સાચો વિજેતા છે. ગુમાવવાનો ડર કાર્યવાહી રોકે છે, પણ જે તેને પાર કરે છે તે જ મોટા નિર્ણયો લે છે. હારી ગયા તો શીખો, ઉઠો, ફરી અજમાવો. જોખમ જિંદગીનો ભાગ છે, હાર માનવી નહીં. પૈસા બોલ્ડ લોકોને પ્રેમ કરે છે. મિત્રો, આ ચાણક્યના ઉલટા નિયમો જિંદગીના ગેમ ચેન્જર છે. તેને અપનાવો અને પૈસા તમને શોધી લેશે. ચેનલ સબસ્ક્રાઇબ કરો, શેર કરો, કારણ કે જ્ઞાન વહેંચવાથી વધે છે. આગલી વિડીયોમાં મળીશું. ઉલટું વિચારો, ધનવાન બનો. જય હિન્દ.
ફોર્મ્યુલા ત્રણ: પહેલા નામ બનાવો, પછી દામ પોતે જ આવશે. રેપ્યુટેશન જ અસલી કરન્સી છે. ત્રીજો નિયમ સાંભળીને તમારી આંખો ખુલી જશે. લોકો તો પૈસાની પાછળ દોડે છે, જલ્દી કમાઓ, ધનવાન બનો, પણ ચાણક્ય ઉલટું કહે છે, પહેચાણની પાછળ દોડો, પૈસા પોતે જ દોડતા આવશે. શા માટે? કારણ કે દુનિયા પૈસે નથી ચાલતી, વિશ્વાસથી ચાલે છે. એક મજબૂત નામ, એક મજબૂત રેપ્યુટેશન એ ચુંબક જેવું કામ કરે છે, જે ગ્રાહકો, ભાગીદારો અને તકોને ખેંચી લાવે છે. વિચારો, એમેઝોન પર બે પ્રોડક્ટ્સ છે. એક અજાણ્યા બ્રાન્ડની પાંચસો રૂપિયામાં, બીજી પ્રખ્યાત કંપનીની હજાર રૂપિયામાં. કઈ વધુ વેચાશે? નિશ્ચિત રીતે નામવાળી, કારણ કે લોકો આંખ બંધ કરીને વિશ્વાસ કરે છે. ચાણક્યના મતે નામ જ એ અમૂલ્ય મૂડી છે જે ક્યારેય નાશ નથી પામતી. તે ધન કરતાં પણ ઉપર છે. તેમણે ચંદ્રગુપ્તને શીખવ્યું કે રાજાની અસલી તાકાત તેની સેના કે ખજાનો નહીં, પણ તેનું નામ અને સન્માન છે. આજના ડિજિટલ યુગમાં આને પર્સનલ બ્રાન્ડિંગ કહેવાય છે. લોકોએ તમને ઓળખવું, તમારી કિંમત સમજવી અને પોતે જ તમારી પાસે આવવું. કેવી રીતે? સતત મફત મૂલ્ય આપીને, ટિપ્સ શેર કરીને, તમારી વાર્તા કહીને, બીજાની સમસ્યાઓ હલ કરીને. ઉદાહરણ લો, એક સ્થાનિક કોચિંગ શિક્ષક જે માત્ર ભણાવે તે મહિને વીસ હજાર રૂપિયા કમાઈ શકે. પણ જ્યારે તેણે યુટ્યુબ પર મફત લેક્ચર્સ મૂક્યા, સોશિયલ મીડિયા પર વિદ્યાર્થીઓની સફળતાની વાર્તાઓ શેર કરી, તો આજે તેની પાસે ખાનગી કોચિંગ માટે લાઇન લાગે છે અને કમાણી એક લાખથી વધુ થઈ ગઈ. નામ બનાવવું ધીમી પ્રક્રિયા લાગે છે, પણ તે સંયોજન વ્યાજ જેવી વધે છે. જેટલો વધુ સમય આપશો, એટલો વધુ વળતર મળશે. વાસ્તવિક જીવનની ટિપ: આજથી જ શરૂ કરો. ઇન્સ્ટાગ્રામ, યુટ્યુબ, લિંક્ડઇન પર કન્ટેન્ટ મૂકો જે તમારી નિષ્ણાતતા દર્શાવે, જેમ કે વધુ સારા નિવેશ માટે પાંચ ટિપ્સ. સ્થાનિક સ્તરે નેટવર્કિંગ ઇવેન્ટ્સમાં જાઓ, મફત વર્કશોપનું આયોજન કરો અથવા વિસ્તારમાં મદદરૂપ મીટઅપ્સ કરો. દરેક જગ્યાએ સાબિત કરો કે તમે કેમ અલગ છો, લોકો તમને કેમ પસંદ કરે, કારણ કે નામ કમાવવું જ સૌથી મોટું નિવેશ છે. દામ તો તેની પાછળ જ આવે છે. આ ફોર્મ્યુલા અપનાવો અને જુઓ કેવી રીતે દુનિયા તમારા નામની ગુંજારથી હલવા લાગે.
ફોર્મ્યુલા ચાર: પૈસા કમાવવા માટે ડરને મારવું જરૂરી છે. જોખમ જ ધનવાન બનવાનો માર્ગ છે. ચોથો ફોર્મ્યુલા ડરના નામે જ કાપી જશે. ચાણક્ય કહે છે કે ડર એ દીમક છે જે દરેક સપનાને અંદરથી ચાવી જાય છે. જે ડરથી બંધાયેલો હોય તે ક્યારેય ઊંચાઈઓને સ્પર્શી શકતો નથી. ડર શું કરે છે? તે તમને નાના નાના નિર્ણયોમાં ફસાવી દે. નવી નોકરી છોડું, વ્યાપાર શરૂ કરું, નિવેશ કરું, દરેક વખતે ડર ફુસફુસાવે છે, સુરક્ષિત રહો, કંઈ બદલશો નહીં. પણ ચાણક્યની સલાહ બિલકુલ ઉલટી છે. જોખમ લો, પણ બુદ્ધિથી. જે જોખમ નથી લેતો તે જિંદગીભર બીજાનો નોકર બનીને રહે છે. જોખમનો અર્થ જુગાર નથી, પણ ગણતરી કરેલું પગલું છે, જ્યાં સંશોધન હોય, યોજના હોય અને બેકઅપ હોય. ઉદાહરણ લો, એક નવથી પાંચની નોકરી કરતો છોકરો જે અંદરથી વ્યાપારનું સપનું જુએ, પણ ડર રોકે છે. નિષ્ફળ થયો તો પરિવારનું શું? પણ ચાણક્ય કહે છે, નિષ્ફળતા જ સૌથી મોટો શિક્ષક છે. તે તમને મજબૂત બનાવે છે. વાસ્તવિક જીવનમાં જુઓ, જેફ બેઝોસે એમેઝોન શરૂ કરતા પહેલા પોતાની સુરક્ષિત નોકરી છોડી, જોખમ લીધું અને આજે વિશ્વનો સૌથી ધનવાન વ્યક્તિ છે. ભારતમાં ધીરુભાઈ અંબાણીએ નાના વ્યાપારથી રિલાયન્સ બનાવ્યો, બિના ડરે. વાસ્તવિક જીવનની ટીપ: દર સપ્તાહે પોતાને એક ડરનો પડકાર આપો. કોઈ નવી કુશળતા શીખો, જેમ કે જાહેર વક્તવ્ય અથવા કોડિંગ. એક વિડિયો બનાવીને અપલોડ કરો, ભલે પરફેક્ટ ન હોય. અથવા નાનું નિવેશ સ્ટોક્સમાં અજમાવો. સૌથી ડરાવની વસ્તુ જ તમારા આગલા સ્તરને છુપાવે છે. આરામ ક્ષેત્રથી બહાર નીકળો, કારણ કે પૈસા ત્યાં જ રાહ જુએ છે જ્યાં નવ્વાણું ટકા લોકો ડરથી છુપાયેલા બેઠા છે. ડરને મારી નાખો અને જુઓ કેવી રીતે જિંદગીના દ્વાર ખુલવા લાગે. આ ફોર્મ્યુલા માત્ર પૈસા નહીં, પણ આત્મવિશ્વાસ પણ આપશે, જે અમૂલ્ય છે. ફોર્મ્યુલા પાંચ: જો બધા કરી રહ્યા હોય તો તમે ન કરો. અલગ વિચારો, અલગ કમાવો. પાંચમો નિયમ ભીડને ચીડવનારો છે. ચાણક્ય ચેતવે છે, જો બધા કંઈ કરી રહ્યા હોય તો તમે બિલકુલ ન કરો. ભીડ હંમેશા એક જ માર્ગે ચાલે છે, જે સરેરાશ મંઝિલ સુધી લઈ જાય. શા માટે? કારણ કે સફળતા દુર્લભ જગ્યાએ છુપાયેલી હોય છે, જ્યાં કોઈ પહોંચતું જ નથી. બધા એક જ વિચારે, બધા સ્ટોક માર્કેટમાં છે તો હું પણ કૂદી પડું. પણ પરિણામ બધાનો એક જ, સરેરાશ. પણ જે અલગ વિચારે તે અલગ દેખાય અને ત્યાંથી તેની ઓળખ, પૈસા અને સફળતાની શરૂઆત થાય. ચાણક્યએ મૌર્ય સામ્રાજ્યને કોપી પેસ્ટ વ્યૂહરચનાથી નહીં, પણ અનોખા વિચારોથી બનાવ્યું, જેમ કે ગુપ્તચર નેટવર્ક અને આર્થિક નીતિઓ. આજના સમયમાં ટ્રેન્ડ્સને અનુસરશો નહીં, તેમને ટ્વિસ્ટ આપો. બધા ડ્રોપ શિપિંગ કરે છે તો તમે સ્થાનિક હસ્તકલાના ઉત્પાદનો સાથે હાઇબ્રિડ મોડલ અજમાવો, જ્યાં સંસ્કૃતિ અને ટેકનોલોજી મળે. ઉદાહરણ, જ્યારે બધા ઓનલાઈન ફૂડ ડિલિવરી એપ્સમાં લાગેલા હતા, ત્યારે સ્વિગીએ સ્થાનિક સ્વાદો પર ધ્યાન કેન્દ્રિત કર્યું અને બજાર કબજે કર્યું. વાસ્તવિક જીવનની ટીપ: જ્યારે કોઈ નવો ટ્રેન્ડ દેખાય, જેમ કે એઆઈ ટૂલ્સ કે ક્રિપ્ટો, તો ઉતાવળે કૂદી ન પડો. પહેલા વિચારો કે હું તેમાં શું અનોખું ઉમેરી શકું? જો હા, તો કૂદો, નહીં તો છોડી દો. અલગ ચાલવું મુશ્કેલ છે, પણ એ જ અસલી નેતૃત્વ છે. ચાણક્યનો આ ફોર્મ્યુલા તમને ભીડથી ઉપર ઉઠાવશે અને તમે એ બનશો જે ટ્રેન્ડ્સ નક્કી કરે, નહીં કે અનુસરે. તેને અપનાવો અને જુઓ કેવી રીતે તમારી વિચારસરણી જ તમારી સૌથી મોટી સંપત્તિ બનશે. ફોર્મ્યુલા છ. પૈસા પોતાની પાસે રાખવાથી નહીં, ફેરવવાથી બને છે. પરિભ્રમણ જ સમૃદ્ધિની ચાવી છે. છઠ્ઠો ફોર્મ્યુલા પૈસાની સાચી વાત કહે છે. ચાણક્ય કહે છે કે ધનને રોકવું એ સમૃદ્ધિને મારવું છે. પૈસો નદી જેવો છે. જો વહેવા દેશો તો દરેક જગ્યાએ હરિયાળી ફેલાય, પણ રોકી દેશો તો સડવાની શરૂઆત થાય. લોકો પૈસાને તિજોરીમાં બંધ કરી રાખે છે, ડરે છે કે ક્યાંક ઉડી ન જાય. પણ ચાણક્ય ઉલટું કહે છે, બુદ્ધિથી ફેરવો, નિવેશ કરો, પરિભ્રમણ કરો. એટલે બિનજરૂરી ખર્ચ નહીં, પણ સ્માર્ટ ઉપયોગ, વ્યાપારમાં, કુશળતા શીખવામાં, નેટવર્કિંગમાં. અર્થશાસ્ત્રમાં લખ્યું છે કે ધનનું ચક્ર જ અર્થવ્યવસ્થાનો આધાર છે. ઉદાહરણ, એક લાખ રૂપિયા બેંકમાં પડ્યા રહે તો વર્ષે છ ટકા વ્યાજ મળે, એટલે છ હજાર રૂપિયા. પણ એ જ ને વ્યાપારમાં લગાવો, જેમ કે નાનું ઈ કોમર્સ સ્ટોર, તો પચાસ ટકા વળતર શક્ય છે, પચાસ હજાર રૂપિયા. વાસ્તવિક જીવનની ટીપ: પૈસાને સુવા ન દો, તેને કામ પર લગાવો. માર્કેટિંગ કેમ્પેન ચલાવો, અપસ્કિલિંગ કોર્સમાં જોડાઓ, ભાગીદારીઓ બનાવો. પૈસાને દોડાવો, તે તમારી પાછળ દોડશે. આ ફોર્મ્યુલા અપનાવો અને તમારી સંપત્તિ ગુણાકાર મોડમાં આવશે. ફોર્મ્યુલા સાત. સૌથી પહેલા પોતાના સમયનો માલિક બનો. સમય જ સૌથી મોટું ધન છે. સાતમો અને અંતિમ નિયમ સમય પર ધ્યાન કેન્દ્રિત કરે છે. ચાણક્ય કહે છે કે કાલ સર્વધન પ્રધાન. સમય જ સૌથી મોટું ધન છે. જે તેને ગુમાવે છે તે બધું ગુમાવે છે. દરેક વ્યક્તિ પાસે ચોવીસ કલાક છે, પણ ફરક એ છે કે ધનવાન તેનો રાજા હોય છે, ગરીબ તેનો ગુલામ. બિન યોજનાવાળો દિવસ સ્ક્રોલિંગ, ગપ્પાટા અને સૂચનાઓમાં ઉડી જાય તો પૈસા પણ સપના બનીને રહે. ચાણક્યએ શીખવ્યું કે સમયની કદર કરનાર જ સ્થાયી સંપત્તિ બનાવે છે. વાસ્તવિક જીવનની ટીપ: દર સવારે ત્રણ પ્રાથમિકતાઓ નક્કી કરો જે ધનવાન બનવા તરફ લઈ જાય. સૂચનાઓ બંધ કરો, ધ્યાન કેન્દ્રિત કરો, સમયનો માલિક બનો, ભવિષ્યનો રાજા બનો.